હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે પ્રિન્સેસ કટનીમાં આગળ વી શેપ રાખવાનું છે. નીચે આપણે આ રીતની ડી વી શેપવાળી ડિઝાઇન છે અને ઉપર બી આપણે ગળું વી શેપ છે અને પાછળ આપણે આ રીતની ડિઝાઇન બનાવી છે. અહીં આગળ આપણા છૂટો બેલ્ટ છે અને વચ્ચે દોરી બાંધવાની છે અને પાછળ આપણે ઉકસાઈ રાખ્યા છે. આ રીતની આપણે બનાવ્યું છે. હવે આપણે Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. ડ્રેસ, બ્લાઉઝ, ચણિયાચોળી, ઠેલી, કુર્તા જે પણ શીખવું હશે મળી જશે. આપણે અહીં આગળ પાછળનું આપણે ઉકસાઈ પાછળ છે એટલે આપણે પાછળ ખુલ્લું રાખવાનું છે આ રીતનું, ને આપણે આગળ જોઈન્ટ રાખવાનું છે આપણે, એટલે જે સાંધાવાળો ભાગ છે તે સામેની સાઈડ રાખવાનો ને આ રીતે આપણે પાછળનો ફ્રન્ટ કટિંગ કરી લેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે આગળ ગોઠવી દેવાનું છે. આગળ આ રીતે તમારે એડજસ્ટ કરીને ગોઠવી દેવાનું. નાનું આપણે કટિંગનો વિડીયો ઓલરેડી બનાવેલો છે, ઉકસાઈ પાછળ કઈ રીતે રખાય તે તમને મળી જશે નીચે ડિસ્ક્રિપ્શનની મય. હવે આપણે અહીં આગળ નીચે પહેલાં પહેલું બે ઇંચનું માર્કિંગ કરવાનું, ઉપર અડધો ઇંચ આ રીતે અહીં આગળ તમારે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ તમારે કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ માર્કિંગ કરવાનું છે. અહીં આગળ આપણે પોણો ઇંચ મૂકવાનું છે. પોણો ઇંચનું અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અને ત્યાર પછી આપણે મૂળો આ રીતે સેમ ટુ સેમ દોરી દેવાનો છે અને આગળ ગળાનું માર્કિંગ કરી દેવાનું છે. સવા બે ઇંચ જે આપણે રાખીએ છીએ તે કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે આગળ સાતનું ગળું લઈ લેવાનું છે. વી શેપમાં તમારે સાડા છનું નહીં ઉતરે, સાત કાં તો સાડા સાતનું ઉતરશે. આ રીતે પછી તમારે વી શેપ દોરી દેવાનો. અહીં આગળ આપણે સાડા ચારનું માર્કિંગ કરવાનું છે. કેટલું? સાડા ચારનું. ઉપરથી આપણે સાડા દસ, અહીં આગળ આપણે જે સેન્ટરનો પોઈન્ટ આવે એ સાડા દસનો માર્કિંગ કરી દેવાનો છે. અને અહીં આગળ આપણે અડધો ઇંચનો મૂળો ગારી લેવાનો છે, કેમ કે આગળનો ભાગ છે એટલા માટે. અહીં આગળ આપણે બે ઇંચ ઉમેરેલું એટલા માટે અહીં આગળ આપણે બે ઇંચ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. બે ઇંચનું આપણે અહીં આગળ કાપ રાખવાનો છે, તે તમને આગળ કટિંગ કરીને બતાવશું. ત્યાર પછી અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો. જોઈ લો, આ રીતે તમારે એકદમ સહેલામાં સહેલી પ્રિન્સેસ કટિંગનું તમને એકદમ સહેલું બતાવી દીધું. અહીં આગળ આપણે અઢી ઇંચ રાખવાનું છે અને ત્યાંથી આ રીતે તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તમારે પરફેક્ટ આગળ રાઉન્ડ શેપ આવી જશે, તે તમને કટિંગ કરીને બતાવું. આ રીતે તમારે અહીં આગળ આખું ડ્રોઈંગ કરેલું છે તે પહેલાં કટિંગ કરી દેવાનું છે.
ત્યાર પછી આપણે ગળું કટિંગ કરી દઈએ, ઉપરથી આપણે વી શેપ કટિંગ કરી દઈએ. અને અહીં આગળ આપણે મૂળો કટિંગ કરી દેવાનો છે. આ રીતનો અડધો ઇંચનું જે ગારણ રાખેલું તે આપણે કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ પ્રિન્સેસ કટ આ રીતે પહેલાં સીધું કટિંગ કરી દેવાનું છે, એટલે તમારે કમ્પ્લીટ આગળનો ફ્રન્ટ થઈ ગયો. અહીં આગળ આપણે સાડા દસનો જે રાખેલો તે ચેકો મારી દેવાનો અને અહીં આગળ આપણે બે ઇંચનું જે ગારણ રાખેલું તે આપણે કટિંગ કરી દેવાનું છે. આ રીતે તમારે નીકળી જશે. અહીં આગળ બી આપણે સાડા દસનો ચેકો મારી દઈએ એટલે આપણને સીવતી ઘડીએ મેળવીએ મેળવતા ફાવે એટલા માટે આપણા વચ્ચેનું બે ઇંચનું કાઢી લેવાનું છે. ત્યાર પછી આ રીતનું તમારે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આ તમારે આગળ આપણે પ્રિન્સેસ કટ અહીં આગળ જોઈન્ટ થઈ જશે અને આપણે ઉકસાઈ પાછળ રાખી છે એટલે આપણે આગળનો ભાગ જોઈન્ટ રાખ્યો છે. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ પહેલાં આ રીતે ગોઠવી દેવાનું છે અસ્તર ને બ્લાઉઝ પીસ સાથે, અને નીચે બ્લાઉઝ પીસ છતો રાખવાનો છે અને ઉપર આ રીતે આપણે અસ્તર મૂકી દેવાનું છે અને આપણે ડાયરેક્ટ કાપડ સાથે પલટાઈ દઈએ. અહીં આગળ વી શેપમાં ચાપનું મશીન મારી દેવાનું છે અને ત્યાર પછી આપણે અહીં આગળ સામેની સાઈડ આ રીતે બહાર કાઢી લેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. બ્લાઉઝ ડિઝાઇન, ડ્રેસ ડિઝાઇન દરેક જાતના આપણી ચેનલ ઉપર વીડિયો મળી રહેશે. અહીં આગળ આપણે નીચે પણ એ રીતે રાઉન્ડ શેપમાં મશીન મારી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ વધારાનું જે વચ્ચે છે તે આપણે કટિંગ કરી દઈએ. અહીં આગળ એક સિંગલ ચેકો મારી દેવાનો પલટાવવા માટે. અહીં આગળ બી રાઉન્ડ શેપમાં આ રીતે કટિંગ કરી દેવાનો. અહીં આગળ બી સેન્ટરમાં ચેકો મારી દેવાનો એટલે કાપડ પકડાય નહીં એટલા માટે. હવે આપણે અંદરથી આ રીતે પલટાઈ દેવાનું છે. ઉપર આંગળી મારી દેવાની એટલે આપણને અહીં આગળ ઇઝી પડે પલટાવવામાં એટલા માટે આ રીતે તમારે ઉપર આંગળી મારી દેવાની છે એટલે તમારે પરફેક્ટ સીવતી ઘડીએ બેસી જાય એટલા માટે અહીં આગળ ત્યાર પછી કિનારી ઉપર મશીન મારી દેવાનું છે આ રીતનું વી શેપમાં. ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધી કાં તો મિત્ર સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આ રીતે આપણો ઉપરનો વી શેપ કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે અહીં આગળ નીચે રાઉન્ડ શેપ જે આવે છે તેને આપણે અહીં આગળ આ રીતનું મશીન મારી દેવાનું છે.
અહીં આગળ કિનારી ઉપર જ આપણે ધાર ઉપર જ મશીન મારવાનું છે. અહીં આગળ વર્કવાળો બ્લાઉઝ છે એટલે મને અંદર જે સ્ટોન આવે છે તે નડે છે, એટલા માટે તમારે પ્લેન કાપડ હોય તો ફટાક દઈને પલટાઈ જશે. હવે આપણે ધાર ઉપર આ રીતનું મશીન મારી દેવાનું એટલે તમારે કમ્પ્લીટ શેપ થઈ ગયો. ઉપરનો વી શેપ થઈ ગયો અને નીચેનો આ રીતનું રાઉન્ડ શેપ થઈ ગયું. હવે આપણે અહીં આગળ અસ્તર થાપી દેવાનું છે આ રીતે, એટલે તમારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જાય. એ રીતે સામેની સાઈડ પણ થાપી દેવાનું છે અસ્તર. મારે થોડુંક જાડું કાપડ હતું એટલા માટે મેં ડાયરેક્ટ પલટાઈ દીધું છે. આ રીતે પછી વધારાનું કટિંગ કરી દેવાનું છે. આ રીતની જે અત્યારે લેટેસ્ટ પ્રિન્સેસ પ્રિન્સેસ બ્લાઉઝની અહીંયા આ પેટર્ન ચાલે છે તે જ તમને બતાવી છે. આગળ તમે પછી બન્યા પછી લેસ પણ મૂકી શકો છો, તે તમને આગળ પછી બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ બની ગયું. હવે ત્યાર પછી આપણે સાઈડનું જે પડખા છે તે લઈ લેવાના છે આ રીતે. તેને પણ આપણે અહીંયા આગળ પહેલાં નીચે ચાંપનું મશીન મારી દેવાનું, વધારાનું આપણે કટિંગ કરી દઈએ. રાઉન્ડ શેપ છે એટલે ચેકા મારી દેવાના. ત્યાર પછી ઉપર આંગળી મારીને આ રીતે આપણે ઉપર ધારીની સિલાઈ મારી દેવાની છે. ત્યાર પછી આપણે આખું અસ્તર થાપી દેવાનું, જે રીતે આપણે થાપતા હોય તે રીતે આપણે અસ્તર થાપી દેવાનું છે. એટલે તમારે સાઈડનું પડખું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. વધારાનું આપણે અસ્તર કટિંગ કરી દઈએ. આ રીતે તમારે કમ્પ્લીટ અસ્તર કટિંગ કરી દેવાનું છે. એ આ રીતનું મેં સામેની સાઈડ પણ બનાવીને કમ્પ્લીટ તૈયાર રાખ્યું છે. તમારો ટાઈમ ઓછો બગડે એટલા માટે આ રીતે આપણે બે સામાસામીના કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે પહેલાં આપણે નીચેના ભાગથી ચાલુ કરીએ. આ રીતે આગળ નીચેના ભાગે આપણે જે પલટાયેલું તે પહેલાં નીચે મૂકીને આ રીતે અહીં આગળ સેન્ટરનો ચેકો મેળવી દેવાનો અને ત્યાર પછી આપણે એ મૂળાના ભાગે સિલાઈ બહાર કાઢી લેવાની. ત્યાર પછી આપણે ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે, એટલે પ્રિન્સેસનું એકદમ ફિનિશિંગ પરફેક્ટ આવે એટલા માટે તમે અંદર બીજી સિલાઈ મારી શકો છો. તમારે આ રીતની ઉપર કવર સિલાઈ ના કરવી હોય તમે અંદર બીજી સિલાઈ મારી શકો છો. એ રીતે આપણે સામેની સાઈડ મૂડાના ભાગથી જ ચાલુ કરવાનું છે. અહીં આગળ આપણે સેન્ટર મેળવી દેવાનું. આ રીતે તમારે અહીં આગળ સેન્ટર મેળવી દેવાનું અને ત્યાર પછી અહીં આગળ આપણે નીચે કમ્પ્લીટ મેળવીને મશીન બહાર કાઢી લેવાનું, મશીન આગું પાછું કરીને. ત્યાર પછી હવે આપણે ઉપર અહીં આગળ કવર સિલાઈ કરી દેવાની છે, એટલે પરફેક્ટ બેસીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે.
આ રીતે તમારે બેસાડી દેવાની, એટલે તમારે કમ્પ્લીટ બનીને રાઉન્ડ શેપ એકદમ વી શેપનું ગળું અને નીચે આપણે રાઉન્ડ શેપનું આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. અને તમે અહીંથી ઉપરથી વી શેપથી લેસ મારીને કમ્પ્લીટ અહીં આગળ આ રીતે બનાવી શકો છો. આ રીતે તમે પ્રિન્સેસ કટની મેં આગળ જે ડિઝાઇન આવે છે તે તમે આ રીતની બનાવી શકો છો. આમાં મારે વર્ક છે એટલે મેં લેસ મૂકી નથી, તમારે મૂકવી હોય તો તમે એક્સ્ટ્રા મૂકી શકો છો. આ આપણે કમ્પ્લીટ બ્લાઉઝ પાછળની ડિઝાઇન બનાવી દીધી. આ શીખવી હોય તો કોમેન્ટ કરજો તો તમને બતાવીશ. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.